મોરબી જિલ્લામાં સરકારી પડતર જમીન દેખી નથી કે તેના ઉપર દબાણ શરૂ થયું નથી, એટલે મોટાભાગની સરકારી જમીનમાં પેશકદમી થઈ ગઈ હોય તેવું જોવા મળે છે. પણ તંત્ર દ્વારા હવે સરકારી જમીન ઉપર થયેલા દબાણો દૂર કરવા માટે તૈયારી કરી લીધી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરના સામાકાંઠા વિસ્તાર ભડીયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલ દબાણ હટાવવા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોરબી તાલુકામાં દબાણ દૂર કરવા માટે તાલુકા મામલતદાર દ્વારા દબાણ હટાવવા કામગીરી હાથ ધરી છે, જેમાં ભડીયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે જેસીબી સહિત વાહનોએ સાથે રાખીને દબાણ હટાવ્યું હતું. ગ્રામ્ય મામલતદાર નિખિલ મહેતાની આગેવાનીમાં કાચા પાકા મકાનોનું ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવીને પણ સાથે રાખવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે હજુ ઘણા સરકારી ખરાબાની જમીનમાં પેશકદમી થઈ ગઈ છે, તે દબાણ દૂર કરવામાં આવશે કે નહીં તે સમય જ બતાવશે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.